Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર હર્ષ લેઉવા વાંચે છે. પ્રધાનમંત્રી narendra modi એ આજે મન કી બાત કાર્યક્રમની 114મી કડીમાં વૃક્ષારોપણના મહાઅભિયાન એક પેડ માં કે નામમાં દેશવાસીઓને જોડાવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. શ્રી મોદીએ કહ્યું, આ અભિયાન થકી સમાજને આશ્ચર્યચકિત કરી દેનારા પરિણામ મળ્યા છે, જે ઘણા જ પ્રેરણાદાયી છે. તેમણે ઉમેર્યું કે દેશના હજારો વિદ્યાલયમાં પણ ઘણા ઉત્સાહથી લોકો આ અભિયાનમાં જોડાઈ રહ્યા છે. પ્રધાનમંત્રીએ તેલંગાણાના કે.એન. રાજશેખરનું ઉદાહરણ આપતા કહ્યું કે શ્રી રાજશેખરે 1,500થી વધુ વૃક્ષ વાવ્યા છે. વૃક્ષારોપણ અંગે ગુજરાતે બનાવેલા વિક્રમનો ઉલ્લેખ પણ પ્રધાનમંત્રીએ આ કાર્યક્રમમાં કર્યો હતો.
એક પેડ માં કે નામ, ये अभियान अद्भुत अभियान रहा। जन भागीदारी का ऐसा उदाहरण बहुत प्रेरित करने वाला है। पर्यावरण संरक्षण को लेकर शुरू किए गए इस अभियान में देश के कोने कोने में लोगों ने कमाल कर दिखाया। उत्तर प्रदेश, gujarat, मध्य प्रदेश, राजस्थान और तेलंगाना ने लक्ष्य से अधिक संख्या में पौधारोपण कर नया रिकॉर्ड बनाया है।
મોરબીમાં આજે વિશ્વ હૃદય દિવસ નિમિત્તે મેરેથોન અને સાયક્લોથોન યોજાઈ ગઈ, જેમાં મહિલાઓ, વરિષ્ઠ નાગરિકો, યુવાનો સહિત 1500થી વધુ લોકોએ ભાગ લીધો હતો. મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેલા જિલ્લાના નાયબ પોલીસ અધિક્ષક અને તબીબોએ સ્પર્ધકોને પ્રોત્સાહિત કર્યા હતા. આ તરફ જામનગરમાં 108 એમ્બ્યુલન્સ ઇમરજન્સી ટીમે વિશ્વ હૃદય દિવસની ઉજવણી નિમિત્તે પોલીસ વિભાગ અને એસટી વિભાગના કર્મચારીઓની આરોગ્યની ચકાસણી કરી તેમને માર્ગદર્શન આપ્યું હતું. નવરાત્રી મહોત્સવની સુરક્ષા અંગે ગાંધીનગર રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવે કહ્યું છે કે ગાંધીનગર, અરવલ્લી, મહેસાણા અને સાબરકાંઠા એમ તમામ જિલ્લાઓમાં પોલીસ સતર્ક છે. તમામ જિલ્લાના પોલીસ અધિક્ષક અને આયોજકો વચ્ચે નવરાત્રી અંગે બેઠક પણ યોજવામાં આવી છે. વધુમાં શ્રી યાદવે આ મુજબ જણાવ્યું.
पुलिस की तरफ से रोड के ऊपर पेट्रोलिंग रहेगी। जितने भी पार्टी प्लॉट्स हैं या जहां जहां आयोजन हो रहा है उस जगह पर भी पुलिस, ट्रैफिक का सवाल हो तो ट्रैफिक के लिए या कोई गैरकायदे से कोई प्रवृत्ति ना हो उसके लिए भी पुलिस की वॉच रहेगी। और जितने भी इवन गरबा में भी महिला पुलिस के स्क्वाड भी रहेंगे। इसके अलावा समय पर यदि कोई गैरकायदे से प्रवृत्ति में इन्वॉल्व है या फिर कोई दारू पीकर बाहर निकलता है उसके लिए भी पुलिस के अलग अलग स्क्वाड्स बनाए गए हैं।
રાજ્ય સરકારે નવરાત્રી મહોત્સવ દરમિયાન મોડી રાત સુધી ગરબા રમવાની મંજૂરી આપતા ગરબા આયોજકોએ સરકારના આ નિર્ણયને આવકાર્યો છે. રાજ્યના એક ગરબા આયોજકે સરકારે આપેલી મંજૂરીનો યોગ્ય ઉપયોગ કરવા ગરબા ખેલૈયાઓને અપીલ કરી હતી. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 32 જિલ્લાના 186 તાલુકામાં સરેરાશ 16.10 મિલીમીટર વરસાદ વરસ્યો હોવાના અહેવાલ છે. સત્તાવાર આંકડા અનુસાર રાજ્યમાં અત્યાર સુધી મોસમનો કુલ સરેરાશ 136% વરસાદ નોંધાયો છે. આમાંથી સૌથી વધારે 185% વરસાદ ફક્ત કચ્છ ઝોનમાં, જ્યારે 145% વરસાદ સૌરાષ્ટ્ર અને સૌથી ઓછો 114% વરસાદ ઉત્તર ગુજરાત ઝોનમાં નોંધાયો છે. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા બંધ પણ અત્યાર સુધી 99% જેટલો ભરાઈ ગયો છે. અમારા ભરૂચ જિલ્લાના પ્રતિનિધિ વાહિદ મશહદી જણાવે છે કે જંબુસર, ભરૂચ અને આમોદ સહિત અન્ય તાલુકાઓમાં અંદાજિત અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. અમારા તાપી જિલ્લાના પ્રતિનિધિ નીરવ કંસારા જણાવે છે કે ઉકાઈ બંધ તેની પૂર્ણતઃ સપાટીની નજીક પહોંચ્યો છે. હાલમાં બંધની સપાટી 344.60 ફૂટ છે, જે વાસ્તવિક ભયજનક સપાટી વટાવી જવાના આરે છે. અમારા મહીસાગર જિલ્લાના પ્રતિનિધિ કૌશિક જોશી જણાવે છે કે કડાણા બંધમાં પાણીની આવક યથાવત રહેતા ડેમના 6 દરવાજા 2 ફૂટ ખોલવામાં આવ્યા છે. અમારા પંચમહાલ જિલ્લાના પ્રતિનિધિ વિપુલ પુરોહિત જણાવે છે કે જિલ્લામાં આવેલ પાનમ જળાશયમાં પાણીની આવક ઘટતા અગાઉ ખોલેલા 3 દરવાજામાંથી એક દરવાજો બંધ કરાયો છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આપ આ સમાચાર અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.